માલવાડા મેલેડીમાંના સતુભાઈ ભુવા અને દેવી પૂજક સમાજના યુવાન દીપક ચુડાસમાનું કોલ રેકોર્ડિંગ વાયરલ તમને કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરો સબસ્ક્રાઇબ કરો હેલો એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજક ની મેલેડી છે ને હા તો હું છે અને સાચી હકીકત એટલે તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે મિક્સિંગ કાંઈ નહીં આઠથી વર્ષો પહેલાં બે રહેલા અમારા પપ્પાના પપ્પા એ દોઢસો જગ્યાએ પૂજાય છે એક જગ્યાએ નહીં ભાઈ આ પૂજાય એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવાલ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ન્યા જે તે જગ્યાએ અમને તો ખબર નથી ક્યાં આવ્યું આ તમારું ગામ હવે ત્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજ ની મેલડી ના નામે તમે લ્યો છો બરાબર હવે તાવા ના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો ઓછો એવું કહે પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધી ના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે હમ એ આપડે અનાથ દીકરીઓ ને જાહેર માં આપીએ છીએ એમ બરાબર અનાથ દીકરીઓ ને હું આપું છુ માવતર વગર ની માવતર વગર ની દીકરી હોત ને હ આપડે એના લગન ટાણે પૈસા દેવાની બોલી કરેલી છે હમ અને એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ હમ તો મારી જમીન છે અથવા મારી વાંહે જે કાઈ તે હોય ને હમ એ આપશી બરાબર હા તો હજી આ હજાર નું શું છે તાવાનું શું છે આ હજાર રૂપિયા નું તાવા તમે લ્યો છો તાવાના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હજાર હમ ઓહો વધી નો ભાઈ થોડું કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે વીસક હજાર આવે ભાઈ વીસક હાલો ઓછુ કેવાય ત્રીસ હજાર ત્રીસક હજાર ઓછું ઓછું છે વાંધો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક તમે જે કઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ હમ અને મોટા મોટા જે આ વહીવટમાં છે હમ તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નઈ કઈ વાંધો નઈ હવે તમે એમ કે છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર

તો કોણ ખાય છે અરે પણ તમે મને આપો પ્રૂફ કે મેં પૈસા નથી ખાધા સાંભળો બુઆ હા ભાઈ તમે પૈસા નથી ખાધા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ અમે લેવી છે એની સામે ત્યાં તમારા દેવી પૂજક સમાજ ગણાય હોય છે એને પૂછજો અમે ત્યાં વાપરવી છે એના અનાજ દીકરીઓ દેવી છે અમે અમારા સાંભળો દાદા સાંભળો અમારા દેવી પૂજક ની દેવી છે ને કોઈ દી રૂપિયો લેતી નથી

સાવરકુંડલા વિજપડી ગામે રિસ્સા રહું છું ઓરિશા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું ઈ પ્રસાર કરો છો ને તમે કઈ વાંધો નથી અમને વાંધો નતો પણ હવે તમારું સુવિધાના નામે ત્યાં ઝીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કોક્રીટ ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહી લખતા મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હમ હું તમને કંકોત્રી નથી આપતો તમારી વાડી આવો જ હમ એ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તાઓ હા બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી નો જોઈએ એવું તમે કહો છો ના ના નથી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરાબર એવું છે હા એ મારો પ્રાઇવેટ હવે એ હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો એ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ધૂણા એ ની ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે ખોટું હોય હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું નો હોય પાંચ પંદર થી બધા હાલ્યું છે દાદા અરે પણ એના પછી થયા છે દાદા અરે પણ આપણો થાય જ નહીં ધંધા થાય છે અરે આ જોર માં રાજકોટમાં તમે કયો ને હલો સુરેન્દ્રનગર માં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો ને પાંચ હજાર રૂપિયા પાચ ના લ્યો અને તમારા દેવી પૂજક જ લે છે હું પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને હા પણ અમારા માતાજી તમે અમારા પૂજો છો પણ અમારા માતાજી ને અમારા અમે કળોયા કેવાય ને અમે તો કળોયા કેવાયે ના મારી વાત સાંભળો આજ માતાજી આજ માળવાળી મેલડી માં બરોબર માળવાળી મેલડીમાં હશે કોના દેવી પૂજક ના હશે આ બે વર્ષો પેલા દેવી પૂજક બે હારી છે કે જે ઘટના બની બરોબર સાંભળો ભાઈ છતું બોવા નથી સાંભળી એમ નઈ જો ભાઈ હા તમે જે કઈ હોય તે આપણે કઈ ફેર પડે આનો આ છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ હું કહેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈની હોય ને તમાર જે કાઈ જાણવું હોય અથવા જે કાઈ હોય છે હમ આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ રૂબરૂ આવું હાલો બરાબર કાઈ કાઈ માંગો નહીં રૂબરૂ રૂબરૂ આવું પણ અત્યારે જે આ હજાર રૂપિયા નો શું વાત છે ઈ ગયો તો દાદા ના દાખલા ખરાય થોડા હા હા મતલબ તમે લો છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો એવું તમારું કેવાનું વાપરો છો નહીં ભાઈ દેવી સીવી અમે વાપરતા નહી હોય કદાચ રોકડા આપો છો આ રોકડા દેવાની વાત છે

ઈ આ બધી પબ્લિક ની ભૂલ કેવાય એવું છે ને તમારું કેવાનું હા તો ઈ પબ્લિક ને સમજો ભાઈ પબ્લિક ને તમે સમજાવો ને જેને સરદાર છે કામ થયેલા છે એ આવવાના છે બરોબર હમ હમ બાકી પબ્લિક ને સમજાવો તમે પણ એમ નહી અમારા દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કુળ માં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો હમ આઠી વર્ષો પેલા બેહારી ને વિયા ગયેલા માણસો છે અમે કોઈ બે વાર આવ્યા નથી અમે બેહાર્યા નથી ને મેં બેહાર્યા હોય એવો દાખલો નથી

હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ તો પૂછતા હશું ને રાજીના નામ ઉપર મરવા તૈયાર તૈયાર હશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈને જો ભાઈ હમ દેવ ઈ દેવતા બધા હરખા છે જે જેની શ્રદ્ધા છે જે જનો વિશય તમે પૂજો અમને માંગો નથી પણ અમારા દેવી પૂજક ની મેલડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા

કોઈ અન્ય સમાજની મેલડી કે કોઈ અન્ય સમાજ નું ધર્મ ધૂણતા નથી પણ હું તમને લાઈવ દાખલો દેખાડો પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવી ના નામે અમારા દેવી પૂજક ની દેવી નામે તમે જે શરી ખાવ છો ઈ અમને તકલીફ છે હલો ભાઈ નહીં બોલ્યું બીજું છું દેવી પૂજક ની મેલેડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવાની સતુભાઈ ની મેલેડી દીપક ભાઈ દીપકભાઈ હા સતુભાઈ ના ઘરે માતાજી કા વાલું કરવા નહીં જતા અને મેં છે ને મારા કુલ માં છે ને થાપો લેવો પડે બધા કુલ માં થાપો લીધેલો હોય ને તો એ જે ભુવા પાસે થાપો લીધો હોય ને એની અમારા કુલ માં પૂજે છે ને તો એનું નામ લેવું પડે કાની બુટ એમ નહીં તો થાપો લીધેલો હોય ને તમારી પાસે પ્રૂફ છે કઈ આલો આપો થાપો નહીં આ એની વાડી માં બેહાડી વાડી માં બેહાડી તમારી પાસે પ્રૂફ છે વાડી માં અમારા દેવી પૂજક સમાજે બેહાડી એ પ્રૂફ હોય તો મને કાયદેસર લેખિત માં આપો મુખ્ય બોલો બરાબર એની વાત હાલવા હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરીએ છીએ ખોટી રીતે કઈ નઈ અમારા દેવી પૂજક સમાજની મેલેડી નું નામ લેતા તમે મટી જાવ કઈ કાયમ થોડો અમને વાંધો નથી મુખી

નામ આવે હવે બીજું બોલો ઈસ હવે પૂરું તમારે મારે પૂરું બરાબર કાઈ વાંધો નહીં ફોન ન કરતા કોઈ વાંધો નહીં માતાજી તમને સુખી રાખે ભાઈ આવો અને તમને રાજુ આપે માતાજી કાંઈ વાંધો નહીં કાંઈ વાંધો નહીં જય માતાજી